ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી દોઢ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા સાબરમતી નદીના જળસ્તરમાં સતત વધારો થયો. આણંદ જિલ્લાના તારાપુર પાસે આવેલ કલોદર ખડા ગામની સીમમાં બસો વીઘાથી વધુ જમીનમાં પૂરના પાણી ફરી વળ્યા. તારાપુર પંથકના અગિયાર ગામના લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. મોટા કલોદરા અને ખડા ગામની સીમમાં સાબરમતીના પાણી એકસો પચાસ ફૂટથી બસો વીઘા જમીનમાં ઘૂસી જતા ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ છે. સાબરમતી નદીના જળસ્તરમાં સતત વધારો થતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે.
ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી દોઢ લાખ ક્યુસેકથી વધુ પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે, જેને લઈને સાબરમતી નદીમાં જળસ્તર વધતા નદી ગાંડીતુર બની છે. જી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે તારાપુર તાલુકાના કલોદરા અને ખડા ગામની સીમમાં. હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું આ સાબરમતી નદીના દ્રશ્યો છે. સાબરમતી નદીમાં જળસ્તર વધવાના કારણે સાબરમતી નદી ઉફાન પર છે અને ધીમે ધીમે જે પાણી છે સીમ વિસ્તારમાં પ્રવેશી રહ્યા છે. અહીંથી જોઈ શકાય છે કે ખૂબ જ વેગથી આ પાણી સીમ વિસ્તારમાં પ્રવેશી રહ્યા છે અને અત્યાર સુધીમાં બસો વીઘાથી વધુ જમીનમાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા છે, જેને લઈને ડાંગરના પાકને ભારે નુકસાન થવાની ભીતિ રહેલી છે. અને આ રીતે હજુ જળસ્તર વધી રહ્યું છે તે જોતા હજુ આવનારા સમયની અંદર પાંચસો વીઘાથી વધુ જમીનમાં પાણી ફરી વળશે અને ખેડૂતોને પાયમાલીનો વારો આવશે. આપણી સાથે અહીંયા ખેડૂત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારે જે સાબરમતી નદીમાં જળસ્તર વધી રહ્યું છે, પાણી સીમ વિસ્તારમાં ઘૂસી રહ્યા છે, શું નુકસાન થઈ રહ્યું છે?
મારું નામ નારાયણભાઈ કવાભાઈ કો પટેલ, ગામ મોટા કલોદરા. અત્યારે ધરોઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે લગભગ દોઢસો થી બસો વીઘામાં નદીનું પાણી ફરી વળ્યું છે અને અત્યાર પછી જો કદાચ પાણી આનીથી વધારે આવે તો કદાચ પાંચસો થી હજાર વીઘામાં ડાંગરના પાકને નુકસાન થઈ શકે છે.
આપણી સાથે અન્ય ખેડૂત છે, તેમની સાથે પણ વાત કરીશું કે અત્યારે જે સાબરમતી નદીના પાણી ફરી વળ્યા છે, સીમ વિસ્તારના ખેતરો જળબંબાકાર બની રહ્યા છે, શું કહેશો?
સાબરમતી નદીમાં પાણી વધારે પડતું નાખવામાં આવશે તો ઘણા ખરા જે નીચાણવાળા વિસ્તારના ગામડા જેવા કે મોટા કલોદરા હોય, ખડા હોય, મિલરામપુરા હોય, જાફરગંજ હોય, કાનાવડા હોય, આ તમામ પ્રકારની તમામ ગામડાની જે ડાંગરનો પાક છે તે નિષ્ફળ જવાની ઓલી ભીતિ થઈ રહી છે.
અત્યારે જી ચોવીસ કલાકની ટીમે માત્ર કલોદરા અને ખડા ગામની સીમમાં જ આ તપાસ કરી છે અને બસો વીઘાથી વધુ જમીન જે છે એ જળબંબાકાર બની છે. પરંતુ જો ઓવરઓલ વાત કરવામાં આવે, જે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જો વાત કરવામાં આવે તો સાબરમતી નદીના પાણી જે હજારો હેક્ટર જમીનમાં ફરી વળશે અને ડાંગરના પાકને ભારે નુકસાન થવાની ભીતિને લઈને ખેડૂતો પર ચિંતાતુર બન્યા છે. બુરહાન પઠાણ, ઝી ચોવીસ કલાક, ખડા, કલોદરા.